Friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, પોસ્ટમાં મેં જાહેરાત કરી હતી કે ઝીરોથી માંડીને એડવાન્સ સુધીનું સીવણ ક્લાસ એ પણ ફ્રીમાં તમને શીખવાડવામાં આવશે. જો તમે ઝીરોથી માંડીને એડવાન્સ સુધીનું સીવણ ક્લાસ શીખવા માંગો છો એ પણ ફ્રીમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને વીડિયો રેગ્યુલર જોવાના છે, સ્કીપ નથી કરવાનો. આજથી પહેલો જે વીડિયો છે એ આપણે મશીન કઈ રીતે ચલાવવું તે જોવાના છે. જે લોકોની પાસે સાદું મશીન છે, મોટરવાળું મશીન છે કે હાથનું મશીન છે, કેવું મશીન છે એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે. તો એના રેકોર્ડિંગ હું વીડિયો બનાવીશ અને તમને સજેશન આપતી રહીશ કે તમારે શું કરવાનું છે. જે લોકો પાસે મોટરવાળું મશીન છે એ લોકોએ શું કરવાનું છે અને જે લોકો પાસે મોટરવાળું મશીન નથી તો એ લોકોએ મશીન કઈ રીતે ચલાવવાનું છે, શું ધ્યાન રાખવાનું છે એ જોવાનું છે. તો ચલો આવી જાઓ. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, જો મારે મશીન છે ને એ મોટું મશીન છે, મોટરવાળું મશીન છે, પરંતુ જે લોકો પાસે મોટર વગરનું મશીન હોય તો આ રીતનું જો આ પેડલવાળું છે, આ છે એ મશીન છે ને એ મોટરવાળું છે. અને પાછળ નીચે હું તમને દેખાડી દઉં, જો અહીંયા એનું મશીન આ રીતે ફિટ કરેલું છે. અહીંયા એના પ્લગિંગ છે, આ રીતે એના પ્લગિંગ છે જે આની સાથે જોડેલા છે. એટલે કે જે લોકો પાસે આ રીતની મોટર ન હોય ને તો એ લોકોએ કઈ રીતે મશીન ચલાવવું એ બતાવું. ફ્રેન્ડ, તમારા જે બંને પગ છે ને એને એક પગ અહીંયા અને એક પગ અહીંયા આ રીતે તમારે ચલાવવાનું છે. જો આ રીતે તમારી બાજુ લાવવાનું છે, નહીંતર આમ આમ નથી કરવાનું. આ ઊંધું છે, જો આ ઊંધું છે, પણ ચીતું કરવાનું છે, તમારી સાઈડ લેવાનું છે. આ રીતે, આ રીતે તમારે પહેલાં જ્યારે શરૂઆત તમે કરો છો ત્યારે શું કરવાનું છે, એક દિવસ ફક્ત આ રીતે જ તે તમારે પેડલ ચલાવવાનું છે. બીજું, હવે આ જો આ જે આપણે જેની પાસે મશીન નથી હોતું, જેની પાસે મોટરવાળું મશીન નથી હોતું, એ લોકોએ શું કરવાનું? જો હું આનો ઉપયોગ કરતી નથી એટલે આ ગંદુ છે, જોઈ લો, કેમ કે હું આનો ઉપયોગ નથી કરતી. તો એને શું કરવાનું છે, આ જે દોરી છે દેખાડું, આ જે દોરી છે ને તે આની સાથે ફિટ કરેલું હોય. મારે મોટર સાથે ફિટ કરેલી છે અહીંથી માંડીને અહીંયા સુધી. જો તો એને એની સાથે ફિટ કરવાનું ને હંમેશા આપણી બાજુ, એટલે કે આ સાઈડ, જો આ રીતે તમારી બાજુ ફરવું જોઈએ. ઊંધું ફરશે તો સોય તૂટી જશે. એક વાત, ઊંધું ફરશે તો સોય તૂટી જશે. તો મારી તમને રિક્વાયરમેન્ટ છે કે તમે મશીન લો તો મોટરવાળું મશીન લો, એટલે આપણી સાઈડ જ ફરે, સોય તૂટવાની શક્યતા ઓછી થઈ જાય. તમારી પાસે જો મોટરવાળો સંચો છે ને તો તમારે શું ધ્યાન રાખવાનું છે, આ એનું પગરખું છે જો આ, અને જે મોટર વગરનો હોય એનું પગરખું આ કહેવામાં આવે છે. હું આને પગરખું કહું છું, તમે શું કહો છો મને કમેન્ટમાં કહેજો. બીજું કે હવે તમારે પગ ક્યાં રાખવાનો, અહીંયા રાખવાનો, અહીંયા રાખવાનો કે અહીંયા રાખવાનો? તો મોસ્ટ ઓફ લોકો જ્યારે સીવણ શીખતા હોય છે ને તો આખું પગરખું આવી રીતે મૂકી દે છે. આવી રીતે નથી કરવાનું કે અહીંયા મૂકી દે છે, આવી રીતે નથી કરવાનું. ફક્ત પગનો જે આ અંગૂઠો આવે છે તેને તમારે આટલું જ પ્રેશર દેવાનું છે, આટલું જ તે. જો.
બસ આ રીતે તમે ચાલુ કરશો, સંચો ચાલુ થવા માંડશે. અને અહીંયા પણ છે ને તમે જોશો તો એ એકદમ છે ને તમારી સાઈડ જ તે સંચો ચાલુ થશે, અવળી સાઈડ નહીં ચાલે. જો મોટરવાળા સંચામાં આટલો ફાયદો છે કે એ સીધો ચાલે, ઊંધો ન ચાલે, જેનાથી સોય તૂટવાની શક્યતા ઓછી થઈ જાય. અને આની ઉપર તમારે કંટ્રોલ કરવાનો છે. હવે તમે જ્યારે આ ચાલુ કરો ને, આ જ્યારે શીખો ને, તો ત્યારે તમારે છે ને આ દોરો છે ને પૂરવેલો નથી રાખવાનો. હવે ફ્રેન્ડ્સ શું કરવાનું, તમારે કોઈ પણ XYZ કાપડ લેવાનું છે, તેને તમારે સિલાઈ કરતાં શીખવાનું છે. તમારો જે પગનો અંગૂઠો છે ને એની ઉપર કંટ્રોલ કરતાં શીખવાનું છે. પહેલાં એક દિવસ કે બે દિવસ તમારે એની પ્રેક્ટિસ કરવાની છે, પછી એક્સ્ટ્રા કાપડ લઈ અને સીધી સિલાઈ કરવાની છે. મેં સોયમાં દોરો પૂર્યો નથી એ વાતનું તમે ધ્યાન રાખજો. અને આ રીતે હું હાથ શા માટે રાખું છું, કાપડ એકસાથે ગૂંચ ન વળી જાય એ માટે. જ્યારે તમને સીધી સિલાઈ આવડી જાય ને પછી તમારે શું કરવાનું છે, તમારે રાઉન્ડમાં સિલાઈ કરતાં શીખવાનું છે, જે રીતે હું કરું છું એ રીતે. જેનાથી શું થાય, જ્યારે પણ તમારે વળાંકવાળી ડિઝાઇન કરવાની હોય ને તો તમને વળાંકમાં સિલાઈ મારતા આવડી જાય. તો એના માટે પહેલાં પ્રેક્ટિસ કરવી પડે. જ્યારે તમે પરફેક્ટ રીતે પ્રેક્ટિસ કરીને શીખી જાઓ ને પછી તે સોયમાં દોરો પૂરી અને શીખવાનું છે. તો આજે આપણે ફક્ત ને ફક્ત મશીન ચલાવતા, સાદું મશીન, મોટરવાળું મશીન કે પછી મોટર વગરનું મશીનને કઈ રીતે સિલાઈ કરવી જોઈએ, શું વાતનું ધ્યાન રાખવું જોઈએ, એ બધું શીખીએ. હવે બીજા વિડીયોમાં આપણે એ શીખવાના છે કે સોયમાં કઈ રીતે દોરો પૂરવાનો છે અને કઈ રીતે સિલાઈ કરવાની છે. આજે આપણે સોયમાં દોરા પૂર્યા વગરની આપણે પ્રેક્ટિસ કરી છે. કાલે આપણે બીજો જે ભાગ હશે એમાં સોયમાં દોરો પૂરી અને કઈ રીતે પ્રેક્ટિસ કરવાની છે તે શીખવાની છે. ખાસ તો એ વસ્તુ કે સોયમાં કઈ રીતે દોરો પૂરવો.